નમસ્કાર મિત્રો, આગામી 24 કલાક હજુ પણ ગુજરાત રાજ્યના જિલ્લાના લોકો રહે તૈયાર. ગુજરાતમાં હજુ વરસાદનો ખેલ ખતમ નથી થયો. બંગાળની ખાડીમાંથી આવેલી મજબૂત ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ હજુ પણ દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો રાજસ્થાન, મધ્યપ્રદેશના ભાગોમાં સક્રિય આ સિસ્ટમ અત્યારે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ તેવું હવામાન વિભાગે જાહેર કર્યું અને આ સિસ્ટમના વાદળાઓ કડાકા અને ભડાકા સાથે રાજસ્થાનના કોટાના ભાગોથી જયપુરથી માંડી તમે જોઈ શકો ઉત્તરીય મધ્યપ્રદેશ અને પાકિસ્તાન ખાસ એ વિસ્તારો સુધી પોતાના વાદળાઓ લંબાવતું જોવા મળી રહ્યું છે. આજ વરસાદી સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ ગુજરાત રાજ્યના વાતાવરણમાં અમે તમને જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરમાં બતાવી રહ્યા છીએ, છેક મધ્ય અરબી સમુદ્ર સુધી લંબાયેલા જોવા મળી રહ્યા છે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં હજુ પણ આગામી 24 કલાક રાજ્યના જાણીએ કયા ભાગોમાં પડશે ભારે વરસાદ. આજના આ વિડીયોને દોસ્તો અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્ય માટે હજુ પણ આગામી 24 કલાક જેમાં ઘરની બહાર નીકળતા પહેલાં આ વિડીયોને ખાસ જાણી લેજો રાજ્યમાં આજે કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના આબુ, ખાસ કરી ઉત્તર ગુજરાત આબુ અંબાજીથી લઈ ડાંગ, સાપુતારાથી સુરત, નવસારી, વલસાડથી લઈ અને દોસ્તો અન્ય કોઈ વિસ્તારો ઉપર ફરવા જવાનું નક્કી કરતા હોય તો જોઈ લેજો, કારણ કે રાજ્યમાં હજુ પણ આ લો પ્રેશરના કારણે ભારે વરસાદ પડી શકે છે. તો આપણે એ પણ જાણીશું કે પાછલી કલાકોમાં પડેલો વરસાદ અને જેમાં છોટાઉદેપુર લાગુના વિસ્તારોથી લઈ પૂર્વ ગુજરાત દોસ્તો દક્ષિણ ગુજરાતના જેમાં સુરતના ઉમરપાડામાંથી 4 ઇંચ કરતાં પણ વધુનો વરસાદ સામે આવ્યો છે. જળ બંબાકાર જેવો વરસાદ વરસાદી સિસ્ટમે કર્યો છે ને અમે તમને આ વિડીયોના અંતમાં આબ ફાટિયાની જેમ જેમાં નદીઓમાં ટ્રેક્ટરો અને ટ્રક તણાયાના દ્રશ્યોની સાથે જ વહેતા નદીના પૂરની અંદર દોસ્તો રેસ્ક્યુના અત્યારે વિડીયો સામે આવી રહ્યા છે તે બતાવીએ. તો આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, જેમણે તો દોસ્તો ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસોથી લઈ ઓગસ્ટના અંતિમ દિવસોની આગાહી જાહેર કરી, જેમાં હવે પછી તો દોસ્તો શરૂ થશે તહેવારોનો માહોલ. જન્માષ્ટમી, ગણેશ ઉત્સવને કેવી વરસાદની આગાહી તે અંબાલાલ પટેલે જણાવ્યું ને ખાસ આજના વિડીયોને દોસ્તો અંત સુધી જાણી લેજો. અમે તમને 29થી લઈ અને દોસ્તો આવનારી 1-2થી લઈ 10 ઓગસ્ટ સુધીની આગાહી જણાવીશું. આ તમામ અપડેટ એક પછી એક જાણીએ. પહેલાં દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો અમે તમને દોસ્તો અહીં બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો બંગાળના મહાસાગરમાંથી જે મજબૂત બની અને જે વરસાદના વાદળોનું ઝુંડ લઈને ડિપ્રેશન આવ્યું હતું, આ ડિપ્રેશન પૂરેપૂરું દોસ્તો ગુજરાત ઉપર ન આવ્યું અને ગુજરાતના રાજસ્થાનના કાંઠા સુધી આવ્યા પછી ત્યાં સિસ્ટમ લોક થઈ અને અત્યારે આ સિસ્ટમે દોસ્તો યુ ટર્ન મારી દીધો છે. યુ ટર્ન લીધા પછી પણ આ સિસ્ટમના સર્ક્યુલેશનના વાદળોની ગતિવિધિ દોસ્તો અમે તમને અહીં બતાવી રહ્યા છીએ, જેમાં રાત્રિના સમયગાળાથી જ ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં ફરી વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ જોવા મળી. જેમાં તમે જોઈ શકો સાબરકાંઠા, ઈડર, આ સાથે તે લાગુના અંબાજીથી રાજસ્થાન અને અત્યારે રાજસ્થાન મધ્યપ્રદેશના ભાગોમાં તો ભયંકર આ સિસ્ટમ વરસાદ આપી રહી છે. પૂર્વ ગુજરાતના પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદના વિસ્તારોમાં પાછલી કલાકોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે અત્યારે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ જોવા મળી રહ્યા છે અને ઝરમર વરસાદ પડ્યો છે સૌરાષ્ટ્ર માટે. અમે તમને દોસ્તો આ સિસ્ટમના લોકેશન અંગેની માહિતી અન્ય મોડલની અંદર પણ બતાવીએ તો તમે જોઈ શકો છો 100 એચપીના લેવલ ઉપરની આ સિસ્ટમની સર્ક્યુલેશનની ગતિવિધિ. આ સિસ્ટમે યુ ટર્ન લઈ અને અત્યારે મધ્યપ્રદેશના ઉત્તરીય મધ્યપ્રદેશના ભાગો ઉપર તેનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને તેનો ટ્રફ અત્યારે હજુ પણ ગુજરાત રાજ્ય સુધી લંબાતો જોવા મળી રહ્યો છે. આ લો પ્રેશરના વરસાદી વાદળોની ગતિવિધિ ઉપર નજર કરીએ તો હવે પછી તમે જોઈ શકો છો તેના તીવ્ર કડાકા અને ભડાકાવાળાને અતિ ભારે વરસાદ આપે તેવા વાદળો અત્યારે મધ્યપ્રદેશના ભાગો પર પહોંચી ચૂક્યા છે. પરંતુ આગામી કલાકોની અંદર હજુ પણ તેના પૂંછડિયા વાદળાઓ જોઈ શકો છો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને તે ખાસ પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં આવી રહ્યા છે ને જેના કારણે આગામી કલાકો પૂર્વ ગુજરાતના જિલ્લાઓ માટે બની શકે છે ભારે, તો અમુક વિસ્તારો માટે તો અતિ ભારે. જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ નર્મદાના અને દક્ષિણી ગુજરાતના એ લાગુના જે ભરૂચના, સુરતનાથી લઈ નવસારી, વલસાડ અને ડાંગ ભાગો સુધી દોસ્તો આ સિસ્ટમના વાદળાઓ હજુ પણ આગામી કલાકોમાં રહે અને જેના કારણે ગુજરાત રાજ્યમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં બની શકે છે ભારે કલાકો. સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર પણ દોસ્તો વરસાદી વાદળોની ગતિવિધિની સાથે વરસાદની આગાહી આપણે જાણીએ. પહેલાં તો સૌથી પહેલાં અત્યારે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ. અને તમે દોસ્તો અમે તમને અત્યારનો હવામાન વિભાગનો લેટેસ્ટ આગાહીનો નકશો દેખાડી રહ્યા છીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે આગામી ટૂંકા ગાળાની આગાહીનો જે નકશો રજૂ કર્યો છે, જેમાં હવામાન વિભાગે આગામી કલાકોમાં બનાસકાંઠાના રાજસ્થાન સરહદી વિસ્તારોથી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આ સાથે દક્ષિણ ગુજરાતના ડાંગ અને નર્મદાથી માંડી તમે જોઈ શકો છો તાપી લાગુના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં અતિ ભારે વરસાદ થાય તે પ્રમાણેની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી દીધી છે.
આ સાથે જ દોસ્તો, મધ્ય ગુજરાતના હજુ પણ આણંદ, વડોદરાથી માંડીને ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ. તો હજુ ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ખંભાત, ખેડા લાગુના વિસ્તારો માટે પણ હવામાન વિભાગે છૂટાછવાયા ઘણા વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવા યલો એલર્ટ આપી દીધા છે. કચ્છથી માંડી સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લા માટે અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી આવનારી કલાકો માટે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. અને દોસ્તો, એટલું જ નહીં, તમે અહીં જોઈ શકો છો 29 જુલાઈના દિવસે ગુજરાત રાજ્ય માટે ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટની ચેતવણીવાળું સિગ્નલ જાહેર કરી દીધું છે. ત્યારે હવે પછી દોસ્તો, આપણે આગામી 24 કલાકની અંદર ગુજરાતના કયા ભાગોમાં કેવા પ્રકારનો વરસાદ પડશે તે મોડલની અંદર જોઈએ તો તમે જોઈ શકો છો દોસ્તો, જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી હતી, આ સિસ્ટમ હવે પછીની કલાકોમાં ધીમે ધીમે મધ્યપ્રદેશના ભાગો પર જાય, ત્યાર પછી તે ફરી ટર્ન મારી અને ફરી ગુજરાતના અને રાજસ્થાનના ભાગો નજદીક આવે તેવી સંભાવના છે. પરંતુ આ સિસ્ટમ હવે પછી દોસ્તો અત્યારે લો પ્રેશરમાં છે. આગામી કલાકોમાં અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનશે અને ધીમે ધીમે જોઈ શકો છો આટલા ભાગોમાં ઘૂમ્યા પછી તે નબળી પડતી 30 અને 31 તારીખે જોવા મળી રહી છે. પરંતુ હજુ ઉત્તર ભારતના ભાગો સુધી તે સિસ્ટમના વાદળાઓ પહોંચી શકે છે ને જેને જોતા ગુજરાત રાજ્યમાં હજુ દોસ્તો આજે જેમાં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર છૂટાછવાયા ભાગો, જેમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને દોસ્તો, વરસાદની સંભાવના અંગે અમે તમને બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોની અંદર હજુ પણ મધ્ય ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ, જેમાં વડોદરાના ઘણા છૂટાછવાયા વિસ્તારો હોય, આ સાથે ભરૂચ એ લાગુના, પંચમહાલ લાગુના, પાવાગઢ સાથે દાહોદ, ગોધરા, નર્મદાના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રની અંદર પણ હજુ અમદાવાદ, આણંદ, ખેડા, ખંભાત, અખાત આજુબાજુના જે ભાવનગર અમદાવાદ વચ્ચેના પટ્ટાના તો બોટાદ સુધીના કેટલાક છૂટાછવાયા ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ આગામી કલાકોમાં તો અમુક પૂર્વ ગુજરાત માટે ભારે વરસાદ પડે અને હજુ 3થી માંડી 4 ઇંચ સુધીના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તમે જો દોસ્તો જોઈ શકો છો બપોરના સમયગાળા દરમિયાન મધ્યપ્રદેશના ભાગો ઉપર લો પ્રેશર સિસ્ટમ હશે ને જેના સક્રિય વાદળાઓ દક્ષિણ ગુજરાતના ભાગો માટે ભારે સક્રિય બને છે ને જેના કારણે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ જેમાં પણ નર્મદા, ભરૂચ, આ સાથે જ વડોદરા આજુબાજુના મધ્ય ગુજરાતના જેમાં કરજણ, પાલેજ, આ સાથે સિનોર, રાજપીપળા, નર્મદા ડેડિયાપાડાના વિસ્તારોથી લઈ વાંકલ, ઉમરપાડા, કોસંબા, ભરૂચથી લઈ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો ભાવનગરના કેટલાક છૂટા છવાયા દરિયાના કાંઠાના ભાગોથી લઈ સૌરાષ્ટ્રના અન્ય જેમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, આ સાથે રાજકોટ, પોરબંદર આ વિસ્તારોની અંદર છૂટો છવાયો હજુ પણ આ સિસ્ટમની અસરના કારણે અત્યારે વાતાવરણ અનુકૂળ હોવાને લઈ હળવો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના દોસ્તો જોવા મળી રહી છે. આમાં વરસાદની સંભાવના દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાંથી દોસ્તો હજુ ભારે તો પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારોમાંથી 4 ઇંચ સુધીના વરસાદો સામે આવી શકે છે અને વધુ સંભાવના અહીં અમે તમને બતાવી રહ્યા છીએ. અરવલ્લી, ઝાલોદ, દાહોદ, પીપલોદ, ગોધરા, ખેડા લાગુના બાલાસિનોરથી માંડી ચાંપાનેર, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર દોસ્તો હજુ આગામી કલાકોમાં ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે દોસ્તો અમે તમને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર તમે જોઈ શકો છો બનાસકાંઠાના સાબરકાંઠા, પાલનપુર આજુબાજુના વિસ્તારો જેમાં ડીસા, બાટસણ, આ સાથે જ સાબરકાંઠાના હિંમતનગર, ઈડરથી લઈ અરવલ્લી, મહીસાગર, મોડાસાથી માંડી અને હજુ અમદાવાદ આજુબાજુના વિરમગામ, સુરેન્દ્રનગરના કેટલાક છૂટાછવાયા અને ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર હળવો મધ્યમ છૂટો છવાયો તો સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. વરસાદની ગતિવિધિ દોસ્તો ગુજરાત રિજનના વિસ્તારો માટે આજે વધુ રહે તેવી સંભાવના. તો સૌરાષ્ટ્રમાં છૂટા છવાયા હળવા ભારે રેડા ઝાપટાથી માંડી સીમિત વિસ્તારમાં સામાન્ય વરસાદ નોંધાઈ શકે. બાકી કચ્છના છૂટા છવાયા દરિયાના કાંઠાના ભાગો હશે કે ત્યાં રેડા ઝાપટાના પ્રમાણથી લઈ અમુક સીમિત એવો વિસ્તાર હોય કે ત્યાં હળવો વરસાદ પડે. બાકી કચ્છની અંદર તમે જોઈ શકો નલિયા, આ સાથે કાંઠાના માંડવી, ગાંધીધામ, મુંદ્રા, ભુજ આ વિસ્તારોની અંદર દોસ્તો રેડા ઝાપટાથી વધુ કોઈ ભારે વરસાદની સંભાવના નથી જોવા મળી. તો તમે અહીં વેધર ફોરકાસ્ટ બુલેટિનની અંદર જોઈ શકો છો લેટેસ્ટ સમાચાર દોસ્તો. મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગો ઉપર જે ગઈકાલ વેલ માર્ક લો પ્રેશર હતું તે અત્યારે લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ચૂક્યું છે. આ સિસ્ટમનું લોકેશન અહીં જોઈ શકો છો દોસ્તો. હવામાન વિભાગે મધ્યપ્રદેશના અને તે લાગુના ઉત્તર ગુજરાતના ભાગો ઉપર બતાવ્યું છે અને હજુ આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતથી દક્ષિણી ગુજરાતના ભાગો પર આવી રહ્યા છે. અને જેને લઈ દોસ્તો આજે ગુજરાત હવામાન વિભાગની અમે તમને આવનારી 24 કલાકને લઈ 29 જુલાઈની આગાહી બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો ભારે વરસાદનું એલર્ટ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં આપી દીધું છે. જોઈ શકો છો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી અને વલસાડ જિલ્લામાં આગામી કલાકોની અંદર ભારે વરસાદની છૂટી છવાઈ હળવી મધ્યમથી લઈ યલો એલર્ટવાળી ચેતવણી હવામાન વિભાગે આપી છે. અને જો કે સૌરાષ્ટ્ર સહિત કચ્છના પણ છૂટાછવાયા ઘણા વિસ્તારોની અંદર હવામાન વિભાગે આજે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આમ 31મી જુલાઈ સુધી રાજ્યમાં વરસાદી રાઉન્ડ છૂટો છવાયો હળવો મધ્યમ રહે અને તમે 1, 2 અને 3 તારીખની આગાહીના નકશાઓ જોઈ શકો, જેમાં હવામાન વિભાગે 1, 2, 3 તારીખ દરમિયાન દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની દોસ્તો આગાહી જોઈ શકો, જેમાં ગુજરાત માટે 30 તારીખે ફરી ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવેલ છે. કારણ કે દોસ્તો, અહીં તમે જોઈ શકો છો, રાજ્યની અંદર મધ્ય પ્રદેશ ઉપર સક્રિય લો પ્રેશર 29મી જુલાઈની સાંજથી ફરી ત્યાંથી ટર્ન લઈ અને થોડું ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે. આ સિસ્ટમ દોસ્તો આટલા વિસ્તારોની અંદર ટર્ન લીધા કરશે ને જોઈ શકો છો, 30 જુલાઈ આજુબાજુ ફરી આ સિસ્ટમના વાદળોનું વહન દોસ્તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આવી રહ્યું છે. 30 તારીખે ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ફરી હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોમાં ભારે પ્રકારની રહે છે અને આ પ્રમાણે રાજ્યમાં હજુ 30 તારીખે અને 1 ઓગસ્ટ દરમિયાન પણ 31 તારીખ આજુબાજુ પણ રાજ્યમાં વરસાદી માહોલ છૂટો છવાયો જોવા મળી શકે. અને 1 ઓગસ્ટ આજુબાજુ આ વરસાદી સિસ્ટમના વાદળોનું વહન અમે તમને અહીં મોડલમાં બતાવી રહ્યા છીએ અને તમે દોસ્તો ધ્યાનથી જોઈ શકો છો, ધીમે ધીમે આ વરસાદી વાદળાઓ રાજસ્થાનના ભાગો પરથી ઉત્તરી ભારતના ભાગોમાં પહેલી તારીખ આજુબાજુ ખસી જાય અને ગુજરાતનું વાતાવરણ દોસ્તો 1 ઓગસ્ટ આજુબાજુ ચોખ્ખું થઈ જાય. જોકે છૂટો છવાયો હળવો મધ્યમ ઝાપટાથી માંડી વરસાદ સામાન્ય પ્રકારનો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળતો, પરંતુ હવે તે પછીના દિવસો પછી રાજ્યની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિ ઘટાડા સ્વરૂપેની રહે અને આવનારા દિવસોની અંદર જેમાં અમે તમને આગળની આગાહી બતાવીએ, જોઈ શકો છો, 2જી ઓગસ્ટ, 3જી ઓગસ્ટ આજુબાજુ ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોની અંદર ફરી હળવા વરસાદની ગતિવિધિ ઝાપટા સ્વરૂપેની જોવા મળે. તો 4 ઓગસ્ટ આજુબાજુ પણ રાજ્યમાં છૂટો છવાયો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. સંપૂર્ણ દોસ્તો સૂર્યનારાયણના દર્શન થઈ જાય અને વરસાદની ગતિવિધિ એકદમ બંધ થાય તેવું તો હજુ જોવા નથી મળી રહ્યું. આમ જોઈ શકો છો રાજ્યમાં પરંતુ દોસ્તો ભારે કે અતિ ભારે વરસાદ આવનારા દિવસોમાં પડે તેવી કોઈ સિસ્ટમ ગુજરાત ઉપર આવે તેવી કોઈ હાલમાં સંભાવના નથી. અને રાજ્યનું વાતાવરણ 10 ઓગસ્ટ સુધી દોસ્તો ભારે વરસાદથી વંચિત રહે, એટલે કે વરસાદની ગતિવિધિ રાજ્યમાં દોસ્તો આવનારા 15 દિવસ સુધી વરસાદી સિસ્ટમના કારણે વરસાદ આવે તેવી કોઈ સંભાવના હાલ જોવા નથી મળી રહી. અને અનુમાન છે કે 15 ઓગસ્ટ પછી રાજ્યમાં દોસ્તો ફરી ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ, વરસાદની સિસ્ટમ આવે અને 15 તારીખ પછી રાજ્યમાં ઓગસ્ટના અંતિમ દિવસોમાં ફરી સારા વરસાદો પડે. અંબાલાલ પટેલની આવનારા ઓગસ્ટ, સપ્ટેમ્બર જન્માષ્ટમી અને ગણેશ ઉત્સવને લઈ વરસાદની સંભાવના જાણીએ.
તેમણે આગાહી કરી દોસ્તો કે રાજ્યની અંદર 3 ઓગસ્ટ પછી સૂર્યનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ થશે અને જો 3 ઓગસ્ટ આજુબાજુ ભારે વરસાદ વરસી જાય તો ત્યાર પછી અતિ ભારે વરસાદ પડે તેવું પણ તેમનું અનુમાન છે. તેમણે દોસ્તો જન્માષ્ટમીથી લઈને ગણેશ ઉત્સવમાં પણ ભારે વરસાદની સંભાવના અત્યારે કરી છે ને તેમણે કહ્યું કે આવનારા તહેવારોની અંદર લોકોની મજા વરસાદ બગાડી શકે છે. આ સાથે તેમણે દોસ્તો 6 ઓગસ્ટથી 10 ઓગસ્ટની વચ્ચે ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાને લઈને તાપીના નદીના જળસ્તરમાં વધારો થવાની સાથે તેમણે આગામી દિવસોમાં, જેમાં ખાસ કરીને ઓગસ્ટ મહિનાની અંદર 18થી લઈ 20 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી સંભાવના વ્યક્ત કરી છે. વધુમાં તેમણે 23 ઓગસ્ટથી પર્વત આકારના વરસાદો ચડે અને જ્યાં ચડે ત્યાં પડે તેવી સ્થિતિ આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં જોવા મળે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેવાની સંભાવના તેમણે વ્યક્ત કરી. તો 27થી 30 ઓગસ્ટ દરમિયાન અને દોસ્તો સપ્ટેમ્બરમાં 3થી 14 સપ્ટેમ્બર દરમિયાન વિવિધ ભાગોમાં વરસાદ પડે તો સૌરાષ્ટ્ર માટે જન્માષ્ટમી દરમિયાન લોકો મેળાની મજા પણ માણી શકશે અને જન્માષ્ટમી દરમિયાન વરસાદ સામાન્ય રહે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા પડે તે પ્રમાણેની તેમણે જન્માષ્ટમીને લઈને પણ આગાહી કરી છે. અને હવે અંતે દોસ્તો અમે તમને જળબંબાકાર રાજ્યમાં પડેલા વરસાદના દ્રશ્યો બતાવીએ. ગઈકાલ છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં પડેલા ભારે વરસાદને લઈ નદીઓમાં ઘોડાપૂર આવતા એક ટ્રક ચાલકે સાહસથી દોસ્તો નદી પાર કરવાની પ્રયત્ન કર્યો અને ટ્રક પાણીમાં તણાયો. ટ્રકનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. ધસમસતા પ્રવાહની વચ્ચે દોસ્તો.